ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં હાલ ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે, જ્યાં રોજેરોજ લાખો ભક્તો માતાજીના દર્શન માટે પહોંચી રહ્યા છે. ત્યારે અંબાજી પગપાળા જતા યાત્રિકો માટે આઝાદ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ અને લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી ગૌતમભાઈ બી ત્રિવેદી દ્વારા નરોડા મુઠિયા ટોલ ટેક્સ પાસે સરદાર પટેલ રિંગ રોડ પર વિસામો કેન્દ્ર તેમજ ચા નાસ્તાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આઝાદ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ગૌતમભાઈ બી ત્રિવેદી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પગપાળા જતા યાત્રિકોની સેવા માટે કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વધારેમાં વધારે લોકો આ કેમ્પમાં સેવા લે તેવી અપીલ કરવામાં આવી છે. ગુજરાત પોલીસ વિભાગ દ્વારા ત્રણથી સત્તર સપ્ટેમ્બર સુધી નંબર પ્લેટ વગરના અને કાળા કાચવાળી ગાડીઓ સામે કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. ત્યારે ગઈકાલે અમદાવાદ પોલીસ દ્વારા આ ડ્રાઈવ અંતર્ગત નંબર પ્લેટ વગરના વાહનો અંગે કાર્યવાહીની ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી હતી, જેમાં શહેરના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નંબર પ્લેટ વગરના એકસો નેવું જેટલા વાહનો ઉપર કાર્યવાહી કરી એમવી એક્ટની કલમ બસો સાત હેઠળ તમામ વાહનો ડિટેન કરવામાં આવ્યા હતા. સરખેજ વિસ્તારમાં આવેલા સકરી તળાવમાં ડૂબેલા ત્રણ યુવાનનો શ્વાસ થંભાવી દે તેવો વીડિયો આજે સામે આવ્યો છે. મંગળવારે સકરી તળાવમાં ત્રણ યુવકો ડૂબ્યા હોવાની ઘટના સામે આવી હતી, જે બાદ કલાકો સુધી રેસ્ક્યુ ઓપરેશન ચલાવ્યા બાદ ત્રણેયના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે હવે આ ઘટનાનો વીડિયો સામે આવ્યો છે, જેમાં મસ્તી મસ્તીમાં એક યુવક ઊભો થઈને બોટની કિનારી પર બેસી જાય છે. બાદમાં અન્ય યુવકોએ જોરથી બોટને હલાવતા તમામ લોકો તળાવના ઊંડા પાણીમાં ડૂબી ગયા હતા.